BHAVNAGAR શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ ગોકુલધામ સોસાયટી એટલે કે આવાસ યોજનાના મકાનમાં કુંડું પડવા જેવી નજીવી બાબતને લઈને અમુક કિસ્સામાં ઉશ્કેરાઈ જઈને એક યુવાન ઉપર તીક્ષ્ણ હથિયારો તેમજ ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, ત્યારે પાંચથી છ લોકો નશાની હાલતમાં હતા, ત્યારે કાર ચાલક તેમજ રિક્ષા ચાલકને ઢોર માર મારવામાં આવ્યો હતો. BHAVNAGAR શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ ગોકુલધામ સોસાયટી આવાસ યોજનાના મકાનમાં નજીવી બાબતે માથાકૂટ સર્જાઈ હતી. જ્યારે આ માથાકૂટ દરમિયાન આવાસ યોજનાના પાર્કિંગમાં લોકોના ટોળા આવીને મારામારી કરી હતી. ત્યારબાદ ઈજાગ્રસ્ત હોસ્પિટલમાં દવા લઈને પરત ઘરે રહ્યા હતા, ત્યારે તે દરમિયાન સુભાષનગર ચોકમાં અગાઉથી પ્લાન કરી આવારા તત્વો એટલે કે રોહન ભોટી ઉર્ફે રોહિત, આકાશ, રવિ અને નાનુ નામના પાંચ વ્યક્તિઓ પ્લાન કરી સુભાષનગર ચોકમાં ધોકા, પાઇપ અને છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. બાદમાં એક એરપોર્ટના નોકરી કરતા કાર ચાલકને રોકી કારમાં ધોકા માર્યા બાદ કાચ ફોડી નાખવામાં આવ્યો હતો અને રિક્ષા ચાલકને પણ માર મારવામાં આવ્યો હતો. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બાદમાં પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. ઓકે બેન, તમારું નામ, કયો વિસ્તારમાં રહ્યો અને શું બનાવ બન્યો?
હમ મારું નામ ઉર્મિલા જિજ્ઞેશ રાઠોડ છે. અમે સુભાષનગર આવાસમાં રહીએ છીએ, ઓગણત્રીસમાં ગોકુલધામ સોસાયટી. ને અમારે એને રાતે એને અમારું કુંડાને એવું પાડ્યું હતું, તો અમે એમ કીધું કે કોકે પાડી દીધું. તો એના મમ્મી મારા ઘરે બાંધવા આવ્યા હતા, મારા મમ્મીને હારે બાંધવા આવ્યા હતા. તો અમે કાંઈ પછી કાંઈ બોલ્યા નહોતા. તો મારા ઘરવાળાએ એને સમજાવ્યું બપોરે કે ભાઈ તું આવું નહીં કર એમ, ઘરમાં લેડીઝ હોય, મા દીકરી એકલી હોય તો એ એમ સમજે કે મને મા બેન આમ ગાળ દીધી. અમે ગાળ નથી દીધી મા બેન આમ. તો અમે હું બપોરે મારા છોકરાને ટ્યુશનમાં મૂકવા જતી હતી, તો એ લોકો દસ બાર જણાને આ લિફ્ટની આગળ ઊભા હતા મારી રાહ જોઈને કે આવે એટલે. તો મને મારવા દોડ્યા, તો મને છરી બતાવી. તો મારા મમ્મીને મારો ભાઈ છે એ મારી મારો અવાજ સાંભળીને નીચે આવ્યા કે શું થયું એમ. તો મારા મમ્મીને માર્યો, મારા ભાઈને માર્યો ને મને મારી, અમને ત્રણેયને માર્યા. મારા ભાઈને મારા મારા મોબાઈલ લઈ ગયા હતા, તો અમે મોબાઈલ તો પાછા લીધા, પણ અમારા મારા ભાઈનો ચાંદીનો ચેન લઈ ગયા છે એ લોકો. ને મારા વરને કીધું કે એ ગમે ને મળશે એટલે અમે કરશું. તો અમે મોટા દવાખાને આવ્યા હતા, અમારા ભાઈને વધારે વાગ્યું હતું, તો અમે મોટા દવાખાને આવ્યા હતા કે અમારે કેસ નથી કરવો, અમે ખાલી દવા લઈને વયા જવાના હતા. તો અમને એમ તો અમે અમારે એના કઝનનો ફોન આવ્યો કે અમે સમાધાન કરી નાખશું, તો અમને કાંઈ વાંધો નહીં આવે. તો અમે સમાધાન કરવાને ગયા, તો અમને સમાધાન કરવા હાટુ અમે એને બોલાવ્યા હતા. તો એણે અમને એવું સમાધાન હાટું નહોતા આવ્યો, પણ એ લોકોના હાથમાં છરી હતા ને બાપ ધોકા ને એવું હતું બધું. મારા ઘરવાળાને જોઈને મારા મારા ઘરવાળા સાઈડમાં ઊભા હતા, મારા ઘરવાળાને લઈ લઈ લે બધા એકારે. તો એ લોકોને ગોતતા હતા તે અમને તો બે ત્રણ એક એક ઓલી ફોર વ્હીલનો કાચ તોડ નાખ્યો, રિક્ષાવાળાને માર્યા એક બે ને નુકસાન ન્યાય કર્યું બીજાનું તે. મારા ઘરવાળા દેખાણા, મારા ઘરવાળાને એ લોકોએ પકડીને ચાર પાંચ જણા હતા, આમ ઝાઝા હતા પણ મને પાંચ જણા હતા અંદાજે, મારે મેં પાંચ જણાને જોયા તો પાંચ જણા હતા. એ પાંચ જણાએ મારા ઘરવાળાને માર્યા. તો એને માથામાં પાઇપ માથામાં પાઇપને એવું ધોકાને એવું માર્યું ને પડખામાં ત્રણ બે ત્રણ છરીના ઘા મારી દીધા માથામાં, ને એને મારે બહુ માર્યા, એને એને બેભાન થઈ ગયા તોય એને એટલા માર્યા.
એ મારનારનું નામ શું છે?
એને એકનું નામ રોહન છે, એકનું નામ ભોટી છે, એનું ઉર્ફે નામ રોહિત છે એનું ભોટીનું, આકાશ છે એનું નામ, પછી રવિ છે ને નાનું છે. એમને પાંચના નામ આવડે છે, બીજા બધા બહારના હતા, અમે નથી ઓળખતા એને.
એ બધા ક્યાં રહે છે?
એ બધા ત્યાં જ રહે છે આવાસમાં જ, તે ડી વિંગમાં રહે છે એ બધાને. બે જણા છે એ અમારી હારે આઠમા માળે રહે છે, સી વિંગમાં રહે છે અમારી હારે.
ઓકે.